તો અત્યારે મેં સેવ ટમેટાનું શાક બનાવવા માટે જાડી સેવ લઈ લીધી છે, એક મોટું ટમેટું છે તેના ઝીણા કટકા કરી લીધા છે અને એક ડુંગળી સમારી લીધી છે અને લસણની લાલ ચટણી લીધી છે. તો ચાલો આપણે બનાવીએ સેવ ટમેટાનું ઢાબા સ્ટાઈલ શાક. આપણે હવે સેવ ટમેટાનું શાક બનાવવા માટે થઈ અને તેલ ગરમ થવા મૂકી દીધું છે. તેલ મેં છે તો 3.5 પાવરા લીધું છે. સેવ ટમેટાના શાકમાં તેલ વધારે હોય તો શાકનો સ્વાદ અને શાક સરસ લાગે છે. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે તો તેલમાં આપણે રાઈ ઉમેરી દઈશું અને રાઈ તતડી જાય ત્યારબાદ આપણે તેમાં ઉમેરીશું જીરું. જીરું ઉમેરી અને પછી આપણે તેમાં હિંગ ઉમેરી અને ડુંગળી છે તે સમારેલી ઝીણી ઝીણી છે તે આપણે નાખી દઈશું. ડુંગળી છે એ તમે ના ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો તમારે ટામેટાં ઉમેરવા. ગેસને આપણે હવે ધીમો કરી દઈશું અને ડુંગળી સાંતળી લઈશું. સેવ ટમેટાનું શાક છે ને એ બધાને ભાવતું હોય અને હોટલમાં પણ તમે જાઓ ને તો નોર્મલી બધાને બધી જ હોટલમાં સેવ ટમેટાનું શાક તો મળતું જ હોય છે. એક જે લશ્કરી શાક કહીએ એમ બટેટાનું અને સેવ ટમેટાનું શાક. બટેટાનું શાક લશ્કરી કહેવાય કે જે મિલેટરી ને બધું હોય લશ્કર, એમાં બટેટા તો હોય જ અને સેવ ટમેટાનું બધી જ હોટલમાં શાક હોય છે. તો જો આપણી ડુંગળી સંતળાઈ ગઈ છે તો તેમાં આપણે હવે આ ઝીણા સમારેલા ટમેટાં એડ કરી દઈશું. ટમેટાં છે તેને એકદમ ચડવા દેવા, ગળી જાય ત્યાં સુધી. તો થોડી વાર આપણે તેને ચડવા દઈશું. જો તમને એવું લાગે તો એકદમ થોડું પાણી ઉમેરવું, જેથી કરીને ટમેટાં પણ ગળી જાય અને એકરસ થઈ જાય.
અને થોડીવાર પાણી બળે ત્યાં સુધી તેમાં ચડવા દેવું ને પછી આપણે મસાલો કરીશું. ગેસ ધીમો રાખવાનો. હવે જુઓ, ટમેટાં ગળવા લાગ્યા છે તો આપણે તેમાં નમક ઉમેરી દઈશું સ્વાદ અનુસાર, કે જેટલો રસો રાખવો હોય અને શાક બનાવવું હોય તેટલું નમક ઉમેરવું. ત્યારબાદ આપણે તેમાં ખાંડ ઉમેરીશું. ખાંડ હોય તો ગળચટ્ટું લાગે એટલે સારું લાગે. અમે થોડી ખાંડ વધારે ખાઈએ એટલે થોડી વધારે નાખવું, તમે તમારા ટેસ્ટ મુજબ નાખી શકો છો. હવે આપણે તેમાં હળદર નાખીશું. તો મેં અડધી ચમચીથી થોડી વધારે હળદર નાખી છે. અને આ શાક છે ને હંમેશા જમવા બેસવું હોય ને ત્યારે જ બનાવવું. તો તમે પહેલાં રોટલી, ભાખરી, પરોઠા બનાવી લેવાના, અથવા તો તમારે શાક પહેલાં બનાવી અને તરત જ રોટલી ભાખરી બનાવવા માંડવાના, એટલે પાણી છે એ શોષે નહીં અને તમને લોંદા જેવું શાક લાગે નહીં. તો હવે આપણે હળદરને બધું નાખી દીધું છે. તો આપણે લસણવાળી ચટણી જે ખાંડેલી ને એમાં આપણે થોડું પાણી નાખ્યું છે એટલે એક રસ થઈ જાય. તો એ ચટણી, લસણવાળી ચટણી પણ આમાં ઉમેરી દીધી છે. અને હવે જેવું તીખું ખાતા હોય ને એ પ્રમાણે આપણે બીજું લાલ મરચું પાવડર ઉમેરીશું. તો થોડીવાર આપણે એને ચડવા દઈશું. સેવ ટમેટાનું શાક છે ને નાના મોટા બધાને ભાવે. જો આવી રીતે તમે કેવું સરસ લાગે. સેવ ના નાખો ને આવી રીતના ખાવ ને તો પણ તમને એમ થઈ જાય કે ના ના, આ પણ શાક રોટલીની સાથે મજા આવી જાય. હવે આપણે તેમાં રસો ઉમેરીશું. તો કેટલું પાણી રાખવું ને એ પ્રમાણે ઉમેરી દઈશું, કેમ કે સેવ છે એ પાણી શોષી લે, એટલે જો થોડી વાર પડ્યું રહે તો શાક છે એ એકદમ ઘટ થઈ જાય છે. તો પાણીનું પ્રમાણ છે તો થોડું વધારે રાખવું. હવે આપણે તેને ઉકળવા દઈશું. હવે જો રસો છે તે ઉકળી ગયો છે અને આ રસો ઉકળી જાય ને એટલે આપણે બંધ કરી દેવાનું, કે જ્યારે જમવા બેસે ને એની પહેલાં જ 5 મિનિટ કે 2-4 મિનિટ પહેલાં જ આપણે સેવ નાખી અને હલાવવાનું. તો હવે આપણે તો અમે જમવા બેસવાનું જ છે એટલે આપણે બધી સેવ એડ કરી દઈશું અને સાથે ધાણાભાજી પણ એડ કરી દઈશું. અત્યારે ઉનાળો છે એટલે હું ધાણાભાજી થોડી સૂકવીને રાખી દઉં છું. એટલે જો હવે આપણે થોડી વાર જ તેને ઉકળવા દઈશું.
તો જો શાક ઉકળી ગયું છે અને 2-4 ઉફાણા આવી જાય એટલે સેવને કરી દેવાનું બંધ. તમે જોઈ શકો છો કે હમણાં જ આપણે પાણી ઉકળી ગયું છે અને એમાં સેવ નાખી છે તો રસો છે એ પણ ઘટ થઈ જશે. જો તમને એવું લાગે કે થોડું પાણી ઉમેરવું છે તો ઉમેરવું. અને જો તમને આ રેસીપી પસંદ આવી હોય ને તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ પર પહેલી જ વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જોકે તમે સેવ ટમેટાનું શાક તો બનાવતા જ હોય છો, પણ આ નવી ટ્રીક સાથે કે જે આપણે બનાવીને રાખી દઈએ છીએ તો કોઈને ભાવતું નથી, પણ આવી રીતે બનાવી અને ફટાફટ તમે જમવા બેસાડી દો એટલે શાક છે એ બધાને ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરજો અને પછી આપણે હવે સર્વ કરીશું, થોડીવાર રહેવા દઈશું. તો ચાલો આપણે શાકને સર્વ કરી લઈએ. જો થઈ ગયું છે ને મસ્ત મજાનું શાક. તો ચાલો આપણું શાક એકદમ તૈયાર થઈ ગયું છે સેવ ટમેટાનું, સેવ ટમેટાનું ધાબા સ્ટાઇલ. તો જરૂરથી આપ એકવાર આવી રીતે બનાવી અને ટ્રાય કરજો, ચોક્કસ ખૂબ જ સારું બનશે અને જે નહીં ખાતા હોય તે પણ ખાવા લાગશે.
જેને ન ભાવતું હોય એને પણ ભાવે એમ.
હા, અને ન ભાવતું હોય તે પણ ખાવા લાગે એવું આ ઢાબા સ્ટાઈલ સેવ ટમેટાનું શાક. થાળી પીરસી દઈએ. તો એક તો આપણે મોટી મોટી રોટલી, કેમ કે નાની રોટલી કરીએ તો બધા જમતા પણ શરમાય મહેમાન આવે તો. અને સવારે મેં આ જે કેરીની, કાચી કેરીની ચટણી બનાવેલી છે તે પણ આપણે સર્વ કરીએ. દહીં, સેવ ટમેટાનું શાક અને રોટલી. શાકની રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો. આવજો, ફરી મળીશું નવી રેસીપી સાથે.